હા, પગ કેટલા હોય તો ભાઈ આ વરસાદ આવે છે તો મને તો બીક નથી લાગતી લાગે હે. આ વરસાદ નહીં લાગે પગ ઘાટ છે ને રાતે વીરથી લેખા માઇક પોતે નહીં આવે. એટલે હવે ડુંગરા જિંદગી જંડે વાત એટલે આમે આમે ગોલી વાની રાત્રે શું ભાંગ્યો ને રાતે આ કઈ નહીં રાત્રે તો વાદા વાદા હું એક.
આપણે જે વાસ્તવની જે વીડિયો બનાવે છે એ આપણે અહીંયા જ બનાવે છે ઓગળ થળી, અને એ આ થળી છે. અને જે એના સ્ક્રીનશોટ બતાવવામાં આવે છે કે જે સાપવાળું નીરી તો અહીંયાથી બતાવવામાં આવે છે. જુઓ તમે, તહેવાડા હો તહેવાડા ભાઈ ભાઈ, જય માતાજી. તમે બધાને તો ખબર જ હશે કે આ ઓગળની થળી છે અને અમે ઓગળની થળીમાં આવ્યા છે સ્પેશિયલ ફરવા. અને જો લોકેશન જબરજસ્ત, વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. અને હમણાં કાંક એવા સમાચાર મળી રહ્યા છે કે આપણે ભારત દેશમાં, ઇન્ડિયામાં કાંક મિસાઇલ છોડવાની છે, તો એ બધી ચર્ચા ચાલુ છે, આપણે કંઈ ખબર નથી, પણ લગભગ કાંઈ થવાનું નહીં, કારણ કે મોદી સરકાર બેઠી હોય તો આપણે શું ટેન્શન લેવાનું હોય. જુઓ લોકેશન, અને આ કિલ્લા ફરારા છે અને આમ થોડોક ડર જેવું લાગે છે, કારણ કે આમાં કહે છે બધાય કે જનાવર રહે છે. જો એમાં ચીતો બીતો આવ્યો ને સમાપ્ત. તો શૂટિંગ આપણે બહાર બહારથી બોલાવવાની છે, વિડીયામાં બૂમ પડાવવાની છે. જો તો આપણે એકલા ફરવા આવ્યા છે, કારણ કે એ બાઇક લઈને આવ્યા છે અને બહાર બહારથી બોલાવવાની છે. જંગલમાં આમાં કાંઈક રહે છે કે જનાવર બનાવર છે. તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં દસો. અને આજે અમે આવ્યા છે કોયડા ગામમાં જાન લઈને, અને ડિસ્કો રમી રમીને થાકી ગયા હતા, એટલે જો
પલળી ગયા.
પલળી ગયા. હા, બાકા જીકી બોલાવી લાખી હતી.
બાકાજી કી બોલાવી બાકાજી કી.
લાઈક કરજો, લાઈક.
અને
લાઈક કરો, ફોલો કરો.
આ બાજુ અમારા બધા મિત્ર છે, બરાબર.
સબસ્ક્રાઇબ કરો.
કદાચ વીડિયો જોયા છે પણ બાલ કપાઈ ગયા છે,
ચાલા કહી દે સબસ્ક્રાઇબ કરો.
એટલે નહીં ઓળખાય.
માહોલ ગરમ હે.
નહીં ઓળખાય, એટલે લાઈક સબસ્ક્રાઈબનું કહી દો.
ના ના.
કાલો જબર બોલે છે. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
કહી દો એવું એમ કહેતા આવે હેડો બધા.
આ મોબાઈલ જુએ છે.
સબસ્ક્રાઇબ કરો.
હા બરાબર.
બીજી છે.
અને એ અહીં બેઠા છે, આપણે બોલ દો હેડો.
સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ.
ના ના, બીજું કાંઈક આડો કાંઈક બીજું બોલો.
તો હવે ડીજે રમી રમી થાકે એટલે પલળી ગયા.
હા
પાછો ચાલુ કરાવવા જાય.
પાછો ચાલુ કરાવવા જાય.
હા, જો અમે તો પલળી ગયા, પલળી. હા,
તો આ છે આપણા રિક્ષાવાળા ભાઈ પાંચસો પાટણ. તમે અને ફોલો કરજો, આઈડીનું નામ છે પાંચસો પાટણ અને વિડીયો હારા બનાવે છે, બરાબર.
આપણી આઈડીને ફોલો કરો.
અને બાકી તો
આ કાસો
માહોલ ગરમ આઈડાનો.
માહોલ ગરમ છે અને અમે પણ થોડા ગરમ થઈ ગયા.
અમે ગરમ થઈ ગયા, ઠાઠું થવા જવું પડશે.
હમ બોલો ને યાર, કારણ કે એમ થોડું ચાલે.
કાલા બોલે કાંક.
બરાબર, બીજો બનાવો આપણે ઇન્સ્ટામ બનાવે, એમાં માહોલ ગરમ નહીં થાય.
હે જુઓ તો વિડીયોમાં બનાવી રહેજો, મજા આવશે. હજી તો બ્લોગ લાંબો લેવાનો છે. ચલો ગાઈસ, અમે આવી ગયા છે હવે માંડવે અને
જમવાની તૈયારી છે.
જમવાની તૈયારી ચાલુ છે, કારણ કે થોડુંક હવે પેટમાં વાંદરા બોલેરા છે. જુઓ ફૂલ બસ ચાલુ જ છે.
દેખાય છે. ફોન વાગ્યા છે.
અને આ બંકો
ફોલો કરો, ફોલો
અને આ અમારી ટીમ આખી, બરોબર.
ફોલો કરો, ફોલો.
અને બાજુ ઓલી બાજુ ચાલુ છે ફેરા ફરવાનું અને બંકા બાજુ ઊભા છે. લાઈક કરો, સબસ્ક્રાઈબર કરો, કહી દો. સબસ્ક્રાઈબર કરો એમ કહી દો, લાઈક કરજો.
આઈ જા કરધણી કીધું.
તો બોલો કાંક સબસ્ક્રાઈબર ક્યાં હેડ્યો આવ્યો બીજું કહો.
સબસ્ક્રાઇબ કરો. હેડર ને તો ભાઈ ખાવા જાય હવે પેલા.
ભૂખ લાગી, ખાવા જાય.
તો અમારા ભગવાનભાઈ છે કંટાળ, બોલો લાઈક કરજો અને શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો.
એમ કો લાઈક કરો. કોને?
તો માંડવેથી બહાર આવી ગયા કારણ કે થોડુંક ગરમી જેવું લાગતું હતું.
લાઈક કરજો, ભાઈને સપોર્ટ કરજો.
અને બીજી વસ્તુ તો શું છે, લો,
હા, ભાઈને લાઈક કરજો. સપોર્ટની બહુ જરૂર જરૂર છે. અમારા મહેશભાઈને સપોર્ટ કરજો
અને એક એક સબસ્ક્રાઈબર કરશો ને તો અમારે ફોલો કરજો.
અને અમારી આઈડીને ફોલો કરજો.
હા બોલતા આવો, આઈડી બોલતા આવો, પાંચસો પાટણ.
અમારી આઈડીનું નામ છે પાંચસો પાટણ, વિજય વી કે ઠાકોર.
હા તો ચલો મળીએ હવે તમને સીધા.
બીજા બ્લોકમાં.